સુરતમાં ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે ત્યારે બાઇક ચાલકોને ઉમરા પોલીસે કોર્ટ બિલ્ડિંગ બહાર વકીલોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખી બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે. સુરતના ઉમરા પોલીસ દ્વારા અઠવા લાઇન્સ ખાતે આવેલા surat ડિસ્ટ્રિક્ટ કોર્ટ નવી બિલ્ડિંગ પરિસરમાં કોર્ટ સ્ટાફ અને વકીલના ટુ વ્હીલર ઉપર સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. ઉત્તરાયણમાં પતંગની દોરી ગળામાં ન આવે તે માટે બાઇકમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા.
જય હિન્દ. હું એ એમ મોરી, પોલીસ ઇન્સ્પેક્ટર, ઉમરા પોલીસ સ્ટેશન. અત્રે જિલ્લા ન્યાયાલય surat ખાતે કોર્ટના સ્ટાફ અને વકીલશ્રીઓની બાઇકમાં સેફટી ગાર્ડ લગાવવાનું આયોજન કરવામાં આવેલ છે. ઉત્તરાયણની સિઝનમાં ખાસ કરીને surat શહેરમાં, કે જે પુલોનો શહેર કહેવાય છે, બ્રિજ સિટી કહેવાય છે, તો ચડતા ઉતરતા આ દોરાઓ અથવા પતંગના માંજા ગળામાં આવવાની, લાગવાની, ઘસરકા પડવાની કે ઘણી વખત જીવલેણ અકસ્માત સર્જવા સુધીની નિમિત્ત બનતા હોય છે. તો આનાથી કોઈ પણ વ્યક્તિના જીવનું રક્ષણ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન અત્યારે કરવામાં આવેલ છે. ધન્યવાદ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.